Friends, welcome to Meaning in Gujarati channel. Branch. Branch શબ્દનો અર્થ ઝાડની ડાળી, ફાંટો, ભાગ, અંગ, શાખા, પેટા વિભાગ, ડાળીઓ ફૂટવી, ફંટાવું, વિભાગ પડવા કે નવી નવી દિશામાં ફેલાવું થાય છે. Branch શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A monkey was jumping from one branch to another of the mango tree. એટલે કે આંબાના ઝાડ ઉપર એક વાંદરો એક ડાળ ઉપરથી બીજી ડાળ ઉપર કૂદકા મારતો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. He is serving in the main branch of the bank. એટલે કે તેઓ બેંકની મુખ્ય શાખામાં ફરજ બજાવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.